Shag Re Sankoru, લેખિકા વર્ષા અડાલજા. અધ્યાય એક. કેવી શુભ ઘડી હતી. કૃષ્ણકાંતભાઈ હરખાતા હતા. આજે પૂજ્ય ગુરુજી પધાર્યા હતા. કેટલી વિહવળતાથી આ ધન્ય દિવસની પ્રતીક્ષા કરી હતી. એમના પાવન પગલાંથી ઘર સ્વર્ગ બની ગયું હતું. સવાર થતા થતામાં તો વિશાળ ડ્રોઈંગ રૂમમાં તસુ જગ્યા નહોતી. છેક લિફ્ટ સુધી બહાર લોકો ઊભા રહી ગયા. ચૈતન્ય પીઠમાંથી કોઈને કહ્યું નહોતું, પણ આવી વાત છુપી શી રીતે રહે? જેમ જેમ ખબર પડતી ગઈ એમ નીચે ચોગાનમાં થોડા લોકો ગુરુજીના દર્શન માટે ભેગા થઈ ગયા હતા. એમાં આજે રવિવાર હતો, તેથી વધુ ભીડ થઈ. કૃષ્ણકાંતભાઈ, વસંત, મેઘના કેટલાય ઝીણા ઝીણા કામોમાં વ્યસ્ત હતા. આમ તો દિવસોથી તૈયારી ચાલતી હતી, તો એ કંઈક કામ રહી ગયા હોય એમ કૃષ્ણકાંતભાઈ હાફળા ફાફડા ફરી રહ્યા હતા. અખબાર લઈ બેડરૂમમાં સરકી જતી અમીને મેઘનાએ પકડી. કેટલું કામ છે? આટલા મહેમાન છે ને તું છટકી જાય છે? જો તો જરા ડ્રોઈંગ રૂમમાં દલુએ જાજમ બરાબર જ પાથરી હશે. દલુનું કામ હંડ્રેડ પર્સન્ટ પાક્કું, અને નહીં તો સૌ પોતાની ગરજે આવ્યા છે, ઈધર ઉધર ગોઠવાઈ જશે. અમી? એમાં અમી શું? મેઘનાનું મોં ફૂલી ગયું. ભલે ફૂલે ફુગ્ગાની જેમ. હસવું દબાવતી અમી બિસ્કીટનું પેકેટ લઈ બાલ્કનીમાં ઊભી રહી. શા માટે એણે આવા કામ કરવા જોઈએ? જ્યારે જુઓ ત્યારે સાધુ બાધુ ઘરમાં ઘૂસી આવે, પૂજા હવન ચાલ્યા કરે. પપ્પા એમના બેડરૂમમાં એમના લાલાને ઉઠાડે, જમાડે, પોઢાડે, એ બધું જુદું. મેઘના એમની અસિસ્ટન્ટ મેનેજર. ભલે ને ભાઈ, એમાં એને શું? એણે નારાજીથી પાછળ જોયું. મેઘના ચાંદીના થાળમાં પ્રસાદ તૈયાર કરી રહી હતી. અસલ જય સંતોષીમાં ફિલ્મની હિરોઈન પરદા ઉપરથી સીધી ઘરમાં આવી ગઈ હોય એવી મેઘના. આસમાની ચણિયાચોળી, જરી કિનારાની શિફોનની ઓઢણી, જડતરનો હાર, બાજુબંધ, સેથીમાં ટીકો. બંદાને જીન્સ ટી શર્ટમાં લેર છે. પપ્પા મેઘના પાસે આવી ઊભા હતા. એને માથે હાથ મૂકી કશુંક બોલ્યા. મેઘનાએ સ્મિત કરી ગરદન ઝુકાવી દીધી. પપ્પાએ બીજું શું કહ્યું હોય? તું મારા ઘરની લક્ષ્મી છે બેટા. અમીએ નજર ફેરવી લીધી. ધીમે ધીમે તડકાને સોનેરી રંગનો ઢોળ ચડતો જોઈ રહી. મેઘના પપ્પાની દીકરી અને આ ઘરની લક્ષ્મી, તો એ શું હતી? પપ્પાની આવી સ્નેહભરી નજર કે સ્પર્શ એ કેમ કદી પામી ન હતી? બચપણમાં જોયેલા કેટલાય દ્રશ્યો મનમાં ઉભરી આવ્યા. પપ્પા અને મેઘના બંને સાથે હોય અને એ અને મમ્મી જાણે ઘરમાં જ ન હોય કે પછી જીવનમાં પણ.
ખણણ કરતું રસોડામાં કશુંક ફૂટ્યું. એ ડોકાઈ. દલુ તરત ઝાડુથી વાળવા લાગ્યો. કેમ હમણાં આવા આવા વિચારો આવતા હતા? અહીં એ નવી નવાઈની થોડી રહેતી હતી. જન્મી, ઉછરી, મોટી થઈ આ ઘરમાં, મેઘનાની સાથે જ. એનાથી બે વર્ષ છ મહિના નાની, તો એ મેઘના કશુંક વિશેષ પામી છે એવી ઝીણી ખટક મનમાં રહી છે. કંટાળાથી એણે ડ્રોઈંગ રૂમ તરફ જોયું. ખીચોખીચ ભરેલો હતો. ધીમા અવાજમાં ગણગણાટ, તો કોઈનું બેસુરા અવાજે ભજન આરડવાનું ને તાળીઓ પાડવાનું. ઓ my God, ક્યાં સુધી ચાલશે આ બધું? એને ચોલાને ત્યાં પ્રસન્ન રસાળતો રવિવાર યાદ આવી ગયો. ડ્રોઈંગ રૂમમાં આરતીની તાસકની જેમ વાતો ફરતી હતી. ઓહ, દીકરા હો તો આવા હોજો. બાનો સેવાનો વારસો દીપાવ્યો. વર્ષોની કેવી ભક્તિ ને કેવા રૂડા તપ. નહીં તો ગુરુજી ઘરે પધારે? સાંભળ્યું છે ગુરુજી હિમાલયની ગુફામાં તપ કરતા હતા. ત્યાંથી પામર મનુષ્યને સાચો રાહ ચીંધવા સંસારમાં આવ્યા. જુઓ, પેલા રસોડાને બારણે હમણાં ડોકાયા. એ કૃષ્ણકાંતભાઈના પત્ની વસંતબેન. આ સાક્ષાત દેવી સ્વરૂપ. આ ઘરમાં હજી એ સતયુગની આણ છે. ગુરુજી વિશે જુદી જુદી વાતો થતી. એ કોણ હતા, ક્યાંથી આવ્યા એ વિશે કોઈ જાણતું ન હતું. એક દિવસ ભક્તોએ કૌતુક દીઠું. મુંબઈના ગીચ લતાના એક મંદિરમાં અત્યંત તેજસ્વી બ્રાહ્મણ યુવાન ગીતા પર પ્રવચન આપી રહ્યો છે. અસ્ખલિત વહેતી વાકધારામાં પૂર્વ અને પાશ્ચાત દર્શનશાસ્ત્રનો અદ્ભુત સમન્વય હતો. વેદ ઉપનિષદનો એનો ઊંડો અભ્યાસ દેખાઈ આવતો હતો. તો એ છટાથી શેક્સપિયરના
Sample complete. Ready to continue?